નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કડીની પેટાચૂંટણીમાં આપનો મજબૂત પ્રવેશ, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કર્યું કાર્યાલયનું ઉદ્ઘાટન. કડી વિધાનસભાની પેટાચૂંટણીની તૈયારીઓ અંતર્ગત આજરોજ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને ખેડૂત હિતોના નીડર વક્તા ઈસુદાન ગઢવીએ કડી શહેરમાં પક્ષના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ કાર્યાલય આગામી ચૂંટણીના સંગઠનાત્મક આયોજન અને જનસંપર્ક માટે કેન્દ્ર તરીકે કામ કરશે. ઉદ્ઘાટન પ્રસંગે ઉત્તર ઝોનના પ્રભારી રાજેશ શર્મા, સંગઠન મંત્રી જયદીપ ચૌહાણ, મહેસાણા જિલ્લાના પ્રમુખ જયદેવ ચાવડા સહિત પ્રદેશના મુખ્ય નેતા અને સ્થાનિક હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ તમામ લોકોએ આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના વિક્રમજનક માર્જિનથી જીતે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે હાલ વિસાવદર અને કડીની બે પેટા ચૂંટણીઓ આવી રહી છે અને આમ આદમી પાર્ટી આ બંને ચૂંટણીઓ લડી રહી છે. વિસાવદરથી આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા છે. કડીમાં પણ અમે ઉમેદવાર ઊભા રાખીશું, કારણ કે ભાજપે કડીમાં કોઈ વિકાસ કર્યો નથી અને જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. હાલ ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચી ગયો છે અને મંત્રીઓ પોતે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મંત્રીઓના દીકરાઓ ભ્રષ્ટાચારમાં પકડાઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાંથી ગુજરાતને છોડાવવા માટે આમ આદમી પાર્ટી આ ચૂંટણી લડી રહી છે અને ભાજપને ભગાડવાની છે. આજે સેન્ટ્રલ અને જિલ્લાના હોદ્દેદારોની અમે મિટિંગ કરી છે અને ઉમેદવારોને લઈને અમે ચર્ચા કરી છે. આવનારા એક જ દિવસમાં કડી વિધાનસભા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અને તેમના માર્ગદર્શન હેઠળ ઉમેદવાર જાહેર કરવામાં આવશે. રિપોર્ટર રાહુલ વાઘેલા સાથે કેમેરામેન અભિષેક વાઘેલા, મહેસાણા.
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી અત્યારે ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ કડીનો કોઈ જ વિકાસ નથી થયો, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાંય મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં.